તો મિત્રો, સરકારની એક નવી યોજના સાથે ફરી પાછા આજના એક નવા વિડીયોમાં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો, આવી રીતે ન્યૂ અપડેટ તમને મળતા જ રહેશે અને સરકારની જે કોઈ પણ યોજનાઓ છે એ યોજનાઓનો તમે સારી રીતે લાભ લઈ શકો. એટલે આજના વિડીયોમાં આપણે નવી યોજનાની વાત કરીએ તો કલ્યાણકારી યોજના. હવે કલ્યાણકારી યોજનાની અંદર ખરેખર છે શું, કેટલી પાત્રતા છે, આ તમામ માહિતી. પરંતુ એક પરિપત્ર જે આવ્યો છે કે જેને અનુલક્ષીને જે કોઈ પણ જાતિઓ છે આ તમામને મળવાપાત્ર જે લાભો છે એ લાભોની આજે આપણે અહીંયા ચર્ચા કરવી છે. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગનું મુખ્ય કાર્ય સમાજના પછાત વર્ગોના સશક્તિકરણ અને આર્થિક કલ્યાણ દ્વારા વિકાસને કેન્દ્રમાં રાખી નીચે જણાવેલ પછાત જાતિઓના કલ્યાણ માટેની યોજનાઓ અમલમાં મૂકેલ છે. એટલે કે જે કંઈ સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગનું જે મુખ્ય કાર્ય છે એનું કાર્ય એ છે કે સમાજના જે પછાત વર્ગ છે, જે નિમ્ન અતિ ગરીબ વર્ગ છે, આ ગરીબ વર્ગના ઉદ્ધાર માટે કરી અને નવી કલ્યાણકારી એક યોજના અમલમાં મૂકેલી છે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ. પરંતુ આપણે બે હજાર ચોવીસને અનુલક્ષીને વાત કરવાની છે. તો એક અહીંયા જાહેર ખબર આપેલી છે આપણને કે ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ અનુસૂચિત જાતિ, બ્લોક નંબર બે, ડી બે, વિંગ ચોથો માળ, કર્મયોગી ભવન, સેક્ટર દસ બટા એ, ગાંધીનગર. જોઈએ અનુસૂચિત જાતિ પૈકી અંત્યોદય જાતિ અતિ પછાતના વ્યક્તિઓ માટે, એટલે કે અંત્યોદય આવે, બીપીએલ આવશે, એપીએલ આવશે, એપીએલ ટુ આવશે. આ રીતે જે કંઈ પણ તમારી પાસે ખ્યાલ હોય તો તમને અંત્યોદય કાર્ડ હશે તમારી પાસે, જે અતિ પછાત વર્ગના લોકો છે એના પાસે અંત્યોદય કાર્ડ હશે. ત્યાર પછી બીપીએલ બિલો પોવર્ટી લાઇન એટલે કે ગરીબા ગરીબી રેખાની હેઠળ આવતા, અને એપીએલ એટલે કે અપર પોવર્ટી લાઇન કે જે ગરીબી રેખાની ઉપર જે આવતા લોકો છે આ તમામ. હવે અનુસૂચિત જાતિ પૈકી બાર અંત્યોદય જાતિઓમાં જેમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થવા કરવામાં આવેલો છે? હાડી છે, નાડિયા છે, સેનવા, સેનવા, શેનવા, ચેનવા, સેડમા અને રાવત. આ એટલી જે જાતિઓ છે તે. બીજી નૂરી જાતિ છે, ગોરી ગરોળા અથવા તો ગુરુ બ્રાહ્મણ ગરવા, જોજો હા, વણકર સાધુ, અનુસૂચિત જાતિના બાવા, થોરી, તીરનગર સોરી તીરગર નિર્બંદા, તુરી બારોટ, માતંગ, વાલ્મીકી. વાલ્મીકી કોણ? સફાઈ કામદાર સિવાયના વાલ્મીકી સમાજ જે આવે છે એના જે કોઈ પણ વ્યક્તિઓને સ્વરોજગારી પૂરી પાડવાના હેતુથી નિગમ દ્વારા નીચે દર્શાવેલ યોજનાઓ માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અન્વયે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન જે કંઈ પણ ઓનલાઈન અરજીઓ છે, આ અરજીઓ મંગાવવામાં આવી છે. શેની અરજીઓ છે, શું મળશે એ આપણે જોઈએ તો યોજનાનું નામ છે નાના ધંધા વ્યવસાય ધિરાણ માટે. હવે જે કોઈ પણ નાનો ધંધો કરે છે, નાનો વ્યવસાય કરે છે, એના માટે એ લોકોને ધિરાણ પૂરું કરવામાં આવશે. યુનિટ કોસ્ટ રકમ કેટલી છે? એક લાખ ને પચીસ હજાર રૂપિયા. એક લાખ પચીસ હજારની જે નાના ધંધા છે, નાના વ્યવસાયો છે, આ લોકોને ધિરાણ કરવામાં આવશે. બીજું છે પશુપાલન. આ જે પશુપાલન છે એમાં રૂપિયા એક લાખ રૂપિયા એક લાખ સુધીનું ધિરાણ એ લોકોને આપવામાં આવશે, પરંતુ એ લોકો આ જ્ઞાતિના હોય તો, અંત્યોદય યોજના હેઠળ આવતા હોય તો. પેસેન્જર વાહન, માલ વાહન એના માટે કરી અને રૂપિયા સાત લાખ ને પચાસ હજારની સહાય પૂરી કરવામાં આવશે. સાત લાખ પચાસ હજારનું ધિરાણ આપવામાં આવશે. મહિલા સમૃદ્ધિ, મહિલા સમૃદ્ધિને રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. આ ચાર યોજનાઓ સરકારે અમલમાં મૂકેલી છે. આ ચાર યોજનાઓ પૈકી એટલા એટલા રૂપિયાનું ધિરાણ મળશે, પરંતુ જો તમે અંત્યોદય કાર્ડની યોજના હેઠળ આવતા હોય તો ખાસ ધ્યાન રાખજો. આગળ જોઈએ, આ અરજી કરવાની મુદ્દત ત્રેવીસ બે બે હજાર ચોવીસ થી માંડી અને તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી એક મહિનાનો સમયગાળો આપ્યો છે. આ એક મહિનાના સમયગાળા દરમિયાન તમે શું કરી શકો છો? ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી નિગમની વેબસાઇટ વેબસાઇટ જે છે એ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંકમાં મૂકી દઈશ, એટલે એક વખત તમે ક્લિક કરશો તો તમને ત્યાં મળી જશે. ઓનલાઈન જ કરવાની રહેશે અને ઘણા બધા લોકોને એવી ખબર ન પડતી હોય કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, જેથી કરીને શક્ય હોય તો તમારી જાતે ભરવાનો પ્રયાસ ન કરવો. હું આગ્રહ રાખું છું એ બાબતને લઈને કે તમારે જે કોઈ પણ તમારા આજુબાજુના જે ઓનલાઈન સર્વિસ સેક્ટર હોય ત્યાં જવાનું, ત્યાં જઈ અને એ લોકોને કહેવાનું, જે કંઈ પણ પચાસ સો રૂપિયા નોર્મલ ફી હોય એ આપી દેવાની, પરંતુ પરફેક્શનની સાથે તમે ફોર્મ ભરી શકો, ક્યાંય કોઈ પ્રકારની ભૂલો થઈ શકે નહીં. ચલો આગળ જોઈએ. ઓનલાઈન અરજી કરતા પહેલા યોજનાની વિગતો, શરતો અવશ્ય વાંચી લેવા જણાવવામાં આવે છે. છતાં પણ જો કંઈ વધારે માહિતી જોઈતી હોય તો હેલ્પલાઇન નંબર ઝીરો સાત નવ બે ત્રણ બે પાંચ છ ત્રણ બે ત્રણ ઉપર સંપર્ક કરી લેવો. ફોર્મ ભરતા સમયે પડતી મુશ્કેલીઓ માટે કચેરી સમય દરમિયાન સંપર્ક કરીને માર્ગદર્શન મેળવી શકશો. કચેરી જે સંપર્ક છે એટલે અગિયાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીનો સમય છે, એ સમયગાળા દરમિયાન તમારે એમને ફોન કરી લેવો. ચાલો, યોજનાની પાત્રતા શું છે, શરતો શું છે અને ધોરણો નીચે મુજબ રહેશે. આની બહાર તમે આવતા હોય તો તમને ધિરાણ મળવા પાત્ર નથી. એક, અરજદાર મૂળ ગુજરાતના વતની અને અનુસૂચિત જાતિ પૈકી અંત્યોદય જાતિના બેરોજગાર હોવા જોઈએ. તમે બેરોજગાર હોવા જોઈએ. વાલ્મીકી સમાજ એવું કહે કે સાહેબ અમારે ભરવી છે, પરંતુ જો એ સફાઈ કામદાર છે, સફાઈ કામ સાથે જોડાયેલા છે, તો આ લાભ એમને મળવા પાત્ર નથી. અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધુ હોવી જોઈએ નહીં. ત્રણ લાખથી વધુ હશે તો પણ એ લોકોને આ લાભ મળશે નહીં. નંબર ત્રણ, અરજદારની ઉંમર જાહેરાતની તારીખે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ. એટલે અત્યારે જે તારીખ છે એ તારીખથી માંડીને અઢાર વર્ષ સુધી ન હોવી જોઈએ, અઢાર વર્ષથી ઉપર હોવી જોઈએ. અરજદાર કે તેમના આશ્રિત સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. તેમના જે કોઈ આશ્રિતો છે, જે કોઈ પણ ભાઈ છે, પપ્પા છે, આ કોઈ પણ કોઈ પ્રકારે એની અંદર જોડાયેલા હોવા જોઈએ નહીં. અરજદાર કે તેમના કુટુંબના આશ્રિત સભ્યએ આ નિગમની કે સરકારશ્રીની કોઈ પણ યોજના હેઠળ અગાઉ ધિરાણ મેળવેલ ન હોય. અગાઉ જો તમે સરકાર પાસેથી કોઈ ધિરાણ મેળવેલું છે તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકતા નથી. તેવા જ અરજદારો આ જાહેરાત અન્વયે અરજી કરી શકશે. વાહન ધિરાણ, જો અહીંયા વાહન ધિરાણને પર્ટિક્યુલર રિમાર્ક કરેલું છે કે વાહન ધિરાણ યોજના માટે અરજી કરનાર જાહેરાતની તારીખે જે તે વાહન ચલાવવાનું માન્ય લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. તમારે જે વાહન ચલાવવાનું છે એ વાહનનું તમારી પાસે માન્ય લાયસન્સ વગર તો આમી ન ચાલે ને ભાઈ. રસ્તામાં જઈએ તો પોલીસ પકડી લે, દંડા મારી દે, એના જેવું થાય. પરંતુ આપણે લાયસન્સ હોવું જરૂરી છે. જો લાયસન્સ હોય તો તમે એ જે યોજના છે એનો લાભ લઈ શકશો. સહી managing director doctor Ambedkar Antyoday Vikas Nigam અનુસૂચિત જાતિ, ગાંધીનગર. તો આજની આ આપણી આટલી યોજના હતી. આવી જ રીતે નવી નવી યોજનાઓ સાથે સરકારને જે કોઈ પણ યોજનાઓ બહાર પડે છે, આ તમામ જે કોઈ પણ યોજનાઓ છે, આ યોજનાઓ થકી હું તમારા સમક્ષ તમામ યોજનાઓ પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. પરંતુ શરત માત્ર એટલી છે કે તમારે પણ મને સપોર્ટ કરતા રહેવું પડશે, આપણી ચેનલમાં બન્યા રહેવું પડશે, તમારે કમેન્ટો કરતા રહેવી પડશે, જેથી કરીને અહીંયાથી મને પણ એવું થશે કે નહીં, હું વધુ ને વધુ તમારા સુધી માહિતીઓ પહોંચતી કરું, વધુ ને વધુ તમારા સુધી વિડીયોને પહોંચતા કરું, વધુ ને વધુ જે કંઈ પણ સરકારી યોજનાઓ છે તમારા સુધી પહોંચતા કરું. તો એના માટે જે કોઈ મિત્ર વર્તુળ છે એ લોકોને શેર કરી દો, તમારા જે સર્કલ છે એ લોકોને શેર કરી દો, તો એ લોકો પણ આવા લાભોથી વંચિત ન રહી જાય. તો મળીએ છીએ ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાઓ. ચાલો, ધન્યવાદ.